કાલે વેવાય ના ઈકન જ્યાં હતા, પણ હારું વેવાય એમાં છૂટું કરવાનું કે છે. આમાં મારે શું કરવું? ના છોકરો એક તો હરખે લાવતો નહીં, તો હજી મને પૂછવા દે ને. વેવાય તો વળી પેલા મોર ભાઈને લઈને આવવાનું કહેતા ને, વળી હરખે લાવતા હોય તો વળી સારું અમારે અને યોને સારું. મારે બીજા ના હોતું પડે કે વેવાય ને બીજા ના હોતું પડે. જે સોટાયેલું છે, વેલ્ડિંગ કરેલું એ બરોબર છે. અલે અલ્પા.
હા.
ઓમાય, તની પત્રો હેઠળ ઊંઘવાની નાની પાઈ લે.
તાન છો કન જોય જગ્યા દેખાય છે બીજી હોય જોય આટલા.
આ ચેવો સોયલો તારા ડોરમ કોઈ કોટા બોટા વાગે છે?
કશું ના સોય લો બધી ખા ખેર છે ખાલ ગોટની.
તેમ મજૂરી બજૂરી છોડી દીધી?
તાને હું કરે?
અને પાછા તા બાય ઠેનું ઊંઘું છે લ્યો.
ધંધો બંધો ખોલું ના હો.
તા બાય ઠેનું ઊંઘું છે. તરબૂચ બરબૂચ લાવી આલું લે એક વાર જઈએ.
ભંગારનું કરવું છે મતો.
ભંગાનું કરે આગળ, ભંગામાં તો કોઈક છોકરા વાળી જરૂર પડતી વસ્તુ આલ દે તો તારે લમના તોડી ગાલે દોતે દજો નીકળ લે લે પાછા. પણ તરબૂચ રે ઉનાળો તો તરબૂચ હારું હેડ લે.
હા તે તરબૂચ ભરીએ ગાડી, બીજું શું કરીએ?
હા, ગાડી શું તાર બાને લઈ આલી છે તને?
તાને હા તે લારીમાં જ વેચવાનું પણ.
લારીમાં. ઓ ઓ ઓ ઓ ઓ આમ ધક્કો મારીને હેડી જવાનું.
પણ લારીમાં વેચવાનું ખરું, પણ ગાડીમાં તરબૂચ ભરીને નહીં લાવવા પડે હોય કન ઘેર.
હા ગેલા, હા ઓય ઓય, સાચી વાત છો, સાચી વાત. હા હા, તે હું કેતો પેલા હવે ભાઈ તે દાડે છૂટું કરવાનું કહેતા હતા તારા હારો.
તાને વારી. તે
તે અમે કહીને તો આયા છે કે એવું ના કરશો છૂટું કરવાનું.
હમ.
અને પછી રહ્યા બોલે કે હારું હેડો તમે એક બે દાડા પછી મોર ભાઈને લઈને હું આઈ એમ કહેતા હતા ભાઈ.
એવું કેતા?
હોવ.
તે
તે અમે એનો ફોન તો જે આવ્યો નહીં, ફોન કરવાનું કહેતા.
ફોન કરવાનું કેતા?
હોવ, તું હર ખોરા તો હોય તો હું વાળી કગરી વાળું તો લાવીએ આપડે બૈરીને તારી.
હા તો પણ લઈ આવીએ, તાને શું કરીએ બીજું?
અરે રોટલા કરવાની કેટલી રપત પડે છે.
અમારે કાલે તો મગજ જીતું ફોન કરીને ધમકાઈ હતી તો ખરી ને.
સાચી વાત છે. આપડે ત્રણ જણ હોય અને આપડે બે હાથ આમ કોટા વાગે તો બૈરી રોટલા કરીને હાલે, અને આપડે બે એક જણા હોય ને કોટા બે વાગે તો કોણ રોટલા કરી હાલે?
હા તાને વારી. એ તો કેવું છું હું, આ ચીરાઈ બીરાઈ જાય તો હાથ પણ હરખી રીતે ના રહે ઉપર ન હોય કન.
સાચી વાત છે. તેમાં હવે ભાઈનો ફોન તાર હારાનો ફોન આપવા દઈએ કે ફોન કરીએ?
એ આમ તો ઈથી ફોન આવ્યો તો સારું હતું.
ગરજ વાળી થાય નહીં.
હા નકાવ જોવા કે હોય અને ગરજ પડી એટલે હું આમ ફોન કર્યો એવું થાય પાછું.
વાત સાચી. કાલ તો મેં તો કીધું તું કે રાખ્યું હોય તો સુધી રાખજો, પાછું કીધું ઘઉં બહુ માગતા નહીં કે આટલા ઘઉં ખવડાયા છે તે ઘઉં હાલતા જો.
અમાય કિલો કિલો લોટ તો લાવીએ છે, ઘઉં ચોય લાવો, હું તો ઘઉં નહીં વાયા.
આજ તો બોલ કે વાત નહીં, વાતનો કોટો વાપરે હમણાં કોક વાપરે તો ફટ લઈને તો જઈને વાતો કરશે કે કિલો કિલો લોટ લાઈને ખાય છે એમ કે તો હમણાં નહીં હાલે.
હું નહીં હાલે.
એ તો પૈસા હોય તો કિલો લોટ લાવીએ ને પૈસા ના હોય તો તું એ વાતો કરે છે?
તાને પછી કે રાખો ઈકન, ગાલી મેલો ઈકન.
હવે પાછું એ બૈરીને તો હરખાઈ આ તો લાવી દઈએ છે, પણ તરબૂચ વેચવામાં તે તાર આમ ઝપાટો રાખજે.
તાને
હું કીધું તા હોવા. હા તે જા ફોન તો પર લાઈ પીવું હું ઉભો ગરો કહી ગયો. હે ને ફટોફટ.
ભલ લાવ.
આમ વાતો તો સારી કરે સારી, પણ આરો અમુક ટાઈમ બાપરીને માટી ખવડાવી દે છે. મને હમ થાય બાપા પોણી બોણી પાવન સા બનાવવાનું કેવું તો ચાય મેલે કરીએ છે કોક ગમે ત્યાં ગુપા છે.
લે.
આઠ. ફોન કરીએ તા ને આપણે લાવવાની છે એટલે ફોન કરવો પડે. આપણે કોઈ ચોરી વાળો ના કરે,
હા તે કરો કા તે.
કોઈ ચોરી ના ડૂસા ના ભરતી હોય તે ફોન કરવા માં.
તને આપણને ડૂસા ભરે છે ભાઈ.
એ તો આપણને તો હેડ
સારું ફોન કરો.
પણ મોર હોય ને કરીએ કે હવે હોય ને
જેને કરવું હોય એને તમે કરો.
વે હોય ને કરીએ તો પણ મોર હોય ને ફોન કરશે.
હા ડાયરેક્ટ જ કરો.
હલો,
હા બોલો,
હા વે ભાઈ મજામાં?
ચમ ફોન કરવો પડ્યો હવે તમાર?
તમે શેમ આવું બોલો છો? શેમ ફોન કર્યો તે?
આનો તો હવે પોનું તો રાખ્યું જ નહીં તમારા છોકરાએ.
પૂછો તો ખરા કે ભાઈ મજામાં વે ભાઈ, એમ તો કયો.
હા પણ વાત સાચી હે, પણ મારે તો સોરી મોકલવી હતી, પણ હું કઈ રીતે મોકલું હું?
તમે તો સોરીએ બી આઈ છે ને એક તો વાય કરે ડુંભારો સોંપો છો કેવું લે ફોન કર્યો.
તો ભાઈ મારે તો કેવું કે મારે તો સોરીના હોવાનું સુખ કરવાનું છે.
હારું હારું એ બધું જવા દો ને મોર એને ફોન કરવાનું કે તે કરે તો હોય આબાન કે તે.
અમે મારે મોરભાઈને તો ફોન કરવો પડશે, એના નવરા છે કે નહીં? પછી ખોટા હું વહેલો આવી જાઉં ને એ ના આવે તો પછી લોચા પડે, એટલે હું મોરભાઈને ફોન કરું છું પછી.
સાચી વાત છે ને મોર ને પાછા પૈસા નક્કી કરીને લઈને આવજો તો 1000 રૂપિયા લેશે.
વાત સાચી હે, વાંધો નહીં, એ તો અમે બે જણા આવીશું. એ તો સારું હતું તે મારો છોકરો ગામમાં ગયો અને તમે બચી ગયા, તમારું કિસ્મત જાગ્યું.
એવું હતું?
ઓવા નકર મારો છોકરો હાજરમાં હોત ને તો તમારા ટોટિયા અલગ કરી નાખોત.
હા ના હોય.
અને મારો છોકરો જીમમાં જાય છે પાવો કસરત કરવા.
તેલની જીનમાં કા દાની જીનમાં
અરે કસરત કરવા જીમમાં જાય.
કસરત કરવા?
ઓવા એ મહિના બે મહિનાનું જાય છે.
એ હરખોડા છે પાછું જીનમાં જાય છે કસરત કરવા, તે કીધું ગોબો પાર છે પાછો.
અરે જીમમાં જાય કે બીમમાં જાય, મારા કન તો બધું ઉતરી જાય બધું.
આ તો આપણને ખબર નથી કે જીનમાં જાય છે, નકા હગું કરો તય નહીં પાછો. મેં તો એ છોકરો છે બોડી ગાર્ડ હ, હાથ એને એક જ ફેટ મેલે ને તો હાથ એ ઊંધો પડે એવો પાછો.
એવું હતું. હા હા તો ફોલાવ ફોલાવ.
પેલું એ આમ આમ જીમ કરે ને હા, હું કહેતા તમે ભાઈ કયો?
એના તો તોલે ના આવો, એ તો હારું હતું, તમારું કિસ્મત હતું તે તમે જતા રહ્યા.
એ હોત.
મારે મન તો થઈ ગયું તો હું તમારી ઉંમર જોઈને હું કોઈ અડ્યો નહીં, તમને લાકડી ઉઠાઈ નહીં.
એ વાત સાચી છે, તમે ના ડર આયા તા તો લાકડી લઈને મારવા, પણ વળી કૂતરાને માથે નાખ્યું.
એ તો બરોબર હે, પણ મારે આમાં ના હાથ ઉપાડે ને વેવાઈના આગળ.
ના ઉપાડે, સાચી વાત છે.
પણ મારે તો સોરી મોકલવી હતી, પણ મારા મનમાં એવું થયું કે અમે છૂટી જ કરવી એટલે તમારા પેલા છોકરા નામ જાઓ પેલા કારિયાને તો મોકલું, ના કે બાકી ના મોકલું.
કાર્યો કાર્યો ના કરશો હવે ભાઈ, એ તો પત્રો ઠનું ઘીરે છે ને એટલે થોડો કલર બદલાઈ ગયો છે, નકર ધોરો ધપ હતો.
વેવાઈ.
અને તમારી છોરી તો જબ્બર ગમી ગયો તો એ વખત તો ધોરો હતો.
અરે ગમી ગયું તાન તો કરી તું થોડા મારા પૈસા ખર્ચવાનો શોખ હતો.
એ તો તને પત્રો ઠન બાપરો તાપીને થોડો કારો પડી ગયો, તમે કાર્યો ને ધોર્યો ને કરો ચાલતું હા.
એમ નહીં કહેતો હું, એ જે મારા છોરી મોકલી ને આ અઠવાડિયું રહી છે.
હા.
આમ પેલા મને જ ઘેર આવી.
તી એ કાર્યો ને ધોર્યો કરતી હતી.
એટલે કાર્ય દોરે પણ એમ એમ ના કે, એ હરખી ના રહેતી હોય તાને કે ને.
હારું તો તમે મોરવાઈને લઈને આવો છો, શું કરો છો?
એ તો હા, હું ફોન કરું મોરવાઈ ને, નવરા શકે નહીં તો હું ના ફોન કરી દેવા દે મને પેલા.
હા. હારું, ફોન કરીને ને પૂછીને અને તમે શેના આવો શેના નહીં મને તરત ખબર કરો.
હારું હેડો, હું ફોન કરું પછી.
અને પે તમારા છોકરાને પાછા સમજાવજો.
હા, વાંધો નહીં, એ તો મારા છોકરા તો એવું હશે ને તો ઘેર મીકી ના આવે, જો એને તો હંગાત લાયા જેવું નહીં પાવું.
હા.
ઓવા, એ તો ભાઈ કાબુમાં જ નહીં રહે, મારા કાબુમાં નહીં રહે તો પછી તમારા કાબુમાં રહેશે.
હા, તે કરેક્શન હોકોરથી બંધી દેજો ને તમે હોય આવો ને ઘેર કોક કે કે ભાઈ તમારો બાપો તો તમારા વેવાઈના ઘેર ગયો છે તો પાછો હોય દોડ્યો આવે.
મારો છોકરો થોડો મગજ વગરનો તો હું બોધીને આવું હોકોરથી.
પણ આ તો ઉડ્યું આવે પાવાનું ભરેલું હોય તો.
એ બરોબર, હવે તો એનું કિસ્મત હે, તે એ હાજરમાં નતું.
હારું હેડો, હારું હારું, ફોન કરીને અને મને સમાચાર આલો તમે.
હારું, મને મોરવાઈને ફોન કરવા દો ભાઈ પેલા.
હારું કરો.
એ હા.
લે, વાત તો થઈ ગઈ. તારે આરામ તો કહી દીધું મેં તે કીધું મોરવાઈને ફોન કરીને અને સમાચાર લઈને મને સમાચાર આલો.
કે દીધી ને?
હવ, અને એનો છોકરો પાછા જીમમાં જાય છે, ખરાબમાં ખરાબ છે, એટલે તું હરખો રહેજે.
એ તો
દોત બોત બધા વેરી ગાલે એવું છે પાછો.
મારા હું વેરી નાખ, હું ના વેરી નાખું.
તે જોયો છે ને?
નહીં જોયો મી તો.
મેં એ નહીં જોયો.
તાને રહ્યો આયો તો આઈ.
પેલું પિક્ચર જોઈ છે રાફેનું?
ઓવે.
આ કઈ તારું તોડી ગાલે છે.
ઓવે, ઓવે.
એ શો હોય છે?
Oil oil.
અને પેલો પાછો પરેશ રાવળ પૂછે કે તું કોણ સા દાંતન વાપરતા હે રે? એટલા બધું બંધ થઈ જજે.
ઓવે.
હું કીધું હારું હેડ, આમ કોમ કર બે, મોર એનો ફોન આવશે એટલામાં.
હા તે લે હેડો.
હવ, લે હું એક ખાટલો બાટલો મેળ દઉં.
એટલે વેવાઈનો ફોન આવ્યો તો હું ચિંતામાં પડ્યો, તો હારું છોરીને મોકલું કે ના મોકલું? હારું, પણ એમને મેં તો ચી રીતે મોકલું ખુલાસો થયા વગર? એક તો મોરવાઈ વચમાં, તે મોરવાઈ એ આવે તો હારું, તે ઈયોના લીધે થોડું સુધરે, પણ એમને એમ તો મારે ના મોકલાય કે તો મારે ઈયોને ફોને કરવો તો આમાં નવરે વગર તો હું એ ફોને જ ન કરું. આમાં બધું કોમ એવું પડ્યું ને શું કરે? એટલે બે એક કોરી ચોકન જઈને આવ્યો? જીમમાં જઈને આવ્યો?
આવો, જીમમાં જઈને આવ્યો.
હારું હેડ, હું કહેતો હતો આ પહેલું વાનું થયું આ છોરીનું, બરોબર? આમાં બીજું વાનું આવે તે હોળી આવે તે કાલ આયા તા ખરા મોરવાઈને વેવાઈ બે જણા, પણ હું મોકલી નહીં. ચમ કે જમાઈ એવો પાક્યો તો આરાજ કાઢતો નહીં ને, એટલે હું એમ કેવું, એટલે આપણા મોરવાઈને ફોન કરીને તો અમે મોરવાઈ બે જણા જઈએ, તો તું આય અંગાત?
હેડો જઈએ તે અંગાત.
હા, તો આ તો હું એટલો જાઉં તો હારું, પછી જમાઈ વખમ છે ભાવ, એટલે હારું મારઝૂડ કરો તો પણ હું એટલો તો ચો પોકી વાળું ના હોય તો તું હંગાત હેડ.
તે આપણે બે જણા જઈએ, હું પેલું કોઈ નક્કી છે.
હા, તો વાંધો નહીં, એટલે તને એટલા માટે લઈ જાવ, જીમમાં તું જાય એટલે કોઈ એટલા તું જીમમાં જાય ને ટકા જેવું શરીર કર્યું ને તે એટલે એટલા માટે નહીં કર્યું, એટલે મારે થોડો સાથ મળે.
તે હેડો તે જઈએ આપણે, કોઈ વાંધો નહીં.
હો તો મને પેલા મોરવાઈને મને ફોન કરી લેવા દે, એ નવરા સકર નહીં.
કરી લ્યો કે ફોન કરી નાખો.
હલો.
હા, બોલો અમથાબા.
હા મોરવાઈ, ઘેર છો તમે?
હોવે, ઘેર હતો હું.
એટલે કાલ તો તમે આયા હતા હવે બે જણા.
હા હા.
પણ મારે ઈચ્છા તો નથી, મારે છૂટું જ કરવાનું હતું, ચમ કે જમાઈ વખમ હતો કે
ના ના, બરોબર છે.
એટલે વ્યવહારમાં બોડો લાગે જમાઈ, ચમ કે છોરીને અરાજ કાઢતો નહીં, એમ તો હું ચીજ ના મોકલું કે ખુલાસો થયા વગર.
અલે યાર, હું યાર તમારી છોરી લઈ જાય અલા એ પસ્તાઈ ગયો છું ને, મને પેલા એવી ખબર હોત ને તો હું આગળ પગલો જ ના ભરોત.
હા તો બરોબર હે, તો ઈકન જઈએ, ચોખવટ થાય, હરખી ખુલાસો થાય તો હું છોરીને મોકલું. એટલે તમે આ નવરા હોય તો આપણે બે જણા જઈએ ઈ બાદ.
તે આપણે હોમાં જઈશું પાછા તો.
આમાં કાલ મેં વાત કરી હતી, એવું છે કે અમે મોરવાઈ બે જણા અમે આવીશું.
હા હા,
એટલે યોન તો ખબર એ રાતો જોઈ રહ્યા છે, એટલે ચમ કે યોનો ફોન તો આવી ગયો પેલો.
એટલે વાતનો નિકાલ કરવા જવું છે.
હવે વાતનો નિકાલ કરીએ, અમારે છોરીને મારા ઘેર ના રખાય ને યાર.
હા, હવે આપણે એ થોડામાં આપણે થાકી જઈએ, જો અરા કાઢે તો વાહ ભલા આલીએ છોરી, ને ના કાઢે તો પછી છૂટું લઈ લઈએ.
હા, તો પછી હિંમત થાય કે આમાં તમે તો વિચારો આગળ ઓરિયા પહેલું વાનું તો જીવ ના બીજું વાનું આવ્યું, તમે યોન વિચાર ના થવો જોઈએ.
ના ને યાર, કીધું તું તો ખરા, કાલે ચલા સમજાયા તમે નતા સમજાયા ઈવન.
એમાં તો હું તમને ફોન કર્યા હતા, આગળ ઓરિયા આવે ભાઈ, શું કરવું છે મોરવાઈ કીધું, તમને નતું કીધું મેં?
હા, તે કોમ કરો તાને, હું આવી જાઉં છું પેલી ચોકડી, તમે આવી જાઓ એકન.
હા, તો ચોકડી આવો તો હું આવું છું હેડીને. તમે શું સાધન લઈને આવવાના?
હું તો બાઈક લઈને આવું છું.
તો પછી ત્રણ જણા આવી જશું, મારો છોકરો આવવાનું કે અંગાત.
આમાં છોકરાને એ લે તો પાછા વધુ નહીં કરી બે બધા.
ના ના, પણ એ વખમ જ છે સમય, એટલે આ તો કોક હાથ ચાલાકી કરે તો પછી દેવાળો તો મારા છોકરાને તો લઈ જ જવો પડે.
હારું હારું, લઈ લો, વાંધો નહીં.
બને તો સુધી આપણે બગાડવાનું નહીં કર.
નહીં, મારે બગાડવું નહીં, મારે છોડીને મોકલવી. કાલ તો એવી ઈચ્છા છે કે છૂટું કરીને પણ મારે મોકલવી. એક વખત બધી વસ્તી વાતો કરે મને તો.
આમાં એ અમે લેવા જાય તા, ઓણું કરવા જાય, પણ પેલા ડફોને પાછળથી ફોન કર્યો, આમાં શું કરવાનું કયો?
હા, તો કાલ તમારે વાત નથી કરી એરીએ?
તાને એ તો અમને ખબર નથી.
એટલે એના હું લે એવો ફોન કરવો પડે કે આવતી નહીં ને ટોટે બોટે ભઈ નાખે ને રોટલા તો ખવડાતી નહીં ને મેલા દાંત રોટલા કરે, મન તો મેલ હોય કે.
હા, તે એ અમારે નેકરી જે પછા હારે ફોન કર્યો, નકર વહેલા ફોન કર્યો હોત ને તો હું એની ધોઈ નાખો તેને પેલો તો.
હા, એમાં હું છૂટું કરવાનું કહેતો હતો કાલે, એટલે મને ગુસ્સો આવી ગયો, પણ ગુસ્સામાં ગુસ્સામાં જે બોલવાનું હોય મોર હોય, એટલે પણ કીધું એ આપણે યોન સમજાઈએ.
હારું હારું, આવો હેડો ફટાફટ, પછી અને હું તો ટાઈમ બગાડ્યા વગર.
સારું હેડો, અમે 100 તો વાગવા તો અડધા કલાક કલાકમાં જઈને આતું રવાય બાઇક સાથે તમારું.
એ હાર, આવો.
એ સારું હેડો. કોઈ આડું અવડું ઈકન પહેલા તું હાથ ચાલાકી કરતો નહીં હો.
હા, કશો વાંધો.
એટલે પહેલા મેં મોડો બે જણા જઈએ છીએ, એટલે એ વાતનું પાલન કરે ને તો સોરી મોકલવી, બાકી નહીં મોકલવી મારે. એ ઘેર રડી ખાય એનો વાંધો નહીં, એ રોટલા આપણો કરી નાલ છે હો. સારું. એટલે કિરણ હજી સોમભાઈ આવે ને તો કેટલા રહ્યા?
હા, આઈ ગયા આમ સાબા તમે?
હા યાર, હવે અમે સાધનમાં આવ્યા એટલે પહેલા આવી ગયા, તમે તો લેટ પડ્યા.
તમે પેલા આવી ગયા. અલે યાર, થોડું કોમ આવી ગયું તું, એક માણસ આવ્યો તો ઘેર, તે એમાં થોડું લેટ થઈ ગયું.
હા હા હા, કોમ તો હોય યાર. હેડો તો ટાઈમ બી તો જતા રહીએ જો પેલા.
હા હા, તે હેરો તાને જીએ અને તમારા છોકરાને સમજાવજો પાછા, બને તો સુધી બગાડે ના હો.
હા, તો કીધું ને હું એમ કે હાથ ચાલાકી ચો ઈ કઈ કરતો નહીં એમ પેલા પેલા.
ચમ કે એક તો ઓવો પાછું નેટ નેટ ઠેકવાનું પારવાનું છે કે
ઓહો, એટલે આપણે તો તારી બુનને મોકલવાની હે.
મોટા બોલે તો સુધી બોલતો ના હો તું. બને તો સુધી સમાધાન જ કરવાનું છે આપડે. એ હે જો કે બે હે પાછા શેઠ જેવા થાય ને કોઈ ચિંતા.
તો કોઈ ચિંતા જેવું ચિંતા મન વર્ગ, સોરિયો વાળો ચિંતા વર્ગ.
ચિંતા તો બે દાડા થયા ખાધે. આવો આવો શોભા, આવો આવો
ઓ આવો આવો, બે બે આવો આવો આવો.
બે રે.
આવો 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 મોટી યાર, આવો.
આવો આવો આવો, જો ને રોટલા જ ના ખાવાનો હોય મારા સોરીના હાથ ના તો.
બેહો બેહો. અરે ખાવાના છે રોટલા ને શીરો ને બધું ખાવાનું છે, બેહો.
હા, આવો આવો, ચિંતા હશે થોડી ઘણી.
તમારી થોડીના રોટલા તો આમ યાદ આયા એટલે તો પાછા હમણાં કગરો
બે હે છે પાછા શેઠ.
ના
શોભાનો ફોન કર્યો તો.
શેઠ ના બે હોય.
બેહો તો અમે બેહો તમે.
તાને
ના ના, અમે બે હોય કઈ નહીં, અમે અમે તમે હેડો, અમે તમે બેહો ખુરશીમાં થોડા આગા આવો તો થોડી વાતચીત કરીએ.
એ ભૂલ કરી છે તાન. આપડે તો બે એવું નહીં પાછા.
હા યાર, તમારા છોકરાના કારણે આપણે બેવાનું થોડું યાર બગડે છે, ને કહું આમ તો નહીં એવું આપણે યાર.
મારા મારા કિસ્મત ફૂટ્યા છે તે તમારા ઘેર મોરવાઈ થયો હું.
સાચી વાત છે.
તાને
અરે શું છે અલ્પા?
હા
હા બાય નહીં.
આમાં મને થોડી ચિંતા વર્ગ, મને થોડી ચિંતા વર્ગ કેમ કે એ ઘેર હે ને એટલે મને લોકો વસ્તી વાતો કરી જાય ને એટલે મને ખોટું લાગે.
પોણી લેતા પોણી. અરે તને આટલો બધો કકડા વાતો થાય છે, ખબર નહીં પડતી કે લાવ ફટ લઈ દઉં.
હું મારે છોડીના હાથમાં રમા
અરે આ બે ભાઈ તો રોય.
લે અમથાબા હુલે રોવો જઈએ તમે.
વાત સાચી હે. હું કેવું મોર હું મારી છોડીના હાથમાં રમાડી પછી મારી છોડીને દુઃખ પડે મને પોવાય. તમે તો વિચારો.
પણ
હા,
સાચી વાત છે,
આયા સમાધાન કરવા જાય છે, બધો હલ થઈ જાય, કોઈ રોએ હલ ના થાય.
આ જમાઈ એવો નીકળ્યો તાને એટલે મને પોહાતું નહીં યાર, શું કરું કે.
તાને
સાચી વાત છે.
હારું હારું, રોશો નહીં, રોશો નહીં.
હાર બંધ થઈ ગયો.
અલે યાર કાકા, શેમ રોવો છો તમે?
એટલે તને દેખાતું નહીં? હા,
અલે આ તારી બુન્ના કરીને રોવા જા, હારા નહીં કાઢતા તે.
હાથમાં બુન ના કરીને રોવો છો?
તાને
ઓવા
તાને તને નહીં દેખાતું? આ ઘરમાં છોડીને આ તારો બનેવી તને એ છોડીને સુખ હાલતો
આ હારા જ કાઢતો નહીં ના.
ઓના લીધે તે રોવો છો?
નહીં ને.
ઓના લીધે રોવો છે?
તાને
ઓવા તને હું આ તને નહીં ખબર પડતી?
એવું છે? ચમ ભાઈ તું આરા નહીં કાઢતો ભાઈ? હા, કેમ આટલી બધી દાદાગીરી કરસ તું?
આ જોજો, આ જોજો.
અલે આ છોકર મત કરશો ને, છોકર મત કરશો ને.
હા,
આ મોટા બે જ હોય કે અને એ બધું કરવાનું નહીં તમારે.
હારું વેવાય, એક કોમ.
ઉભો રહે તું, મને મારે છે. ઉભો રહે.
એ તો તમે ખેલ એવા કરો છો તે મારે.
હા જો
આ જોજો.
યા યા
હા હા, બહાદુરી બતાવે,
આ જોજો આ.
યા
આ ખોટી બહાદુરી બતાવે હે.
આ
યા યા
હા વેવાય, તમે આ સોરી હું હાલું
યા.
આવું કઈ લે.
અલે અલે એ રંજીતભાઈ, છોકર મત પાછો અમારો છૂટું થઈને.
હે સમજાવો વેવાય. હા,
અરે અલ્પા
આ લડવાયા છે ને, લડવાયા છે.
ઓમ બેસા કે તું એ ઓમ બેસા
દેવાળો તું તમે બેવાને દેવાળો, બેવાને દેવાળો.
હા, આ મોટા હોય કે બેહી રહ્યા ને એ ઉડ્યા છે તો જોવા.
તાના.
થોડી મર્યાદા રાખો જમાઈ. મારે કોક કેવું પડે કે તમારે લઈ જવી કે નહીં લઈ જવી તમારે?
અરે આ બોડીગાર્ડ કઈ કઈ બોડી જો ખાલી ની હમણાં તારો લમણો ફેવરી ગાલ છે ને.
આ જો એ 2 મહિનાનો, 2 મહિના જીમ કરવા જાય, પીલી નાખશે તો રસું કાઢી નાખશે.
લે વાનામાં વાનામાં કંટાળ્યો મુ.
અરે આ
હા,
ઈ કોઈ નહીં.
મજૂર નો હાથ છે, મજૂર નો હાથ છે.
એ કશું નહીં, ખાલી ખોખું જ છે.
લે વાના
એ હા, આલો આલો.
દાદાગીરી હમાતી નહીં તને, દાદાગીરી હમાતી નહીં.
ઓવા
આ શું કરવા બેઠા છો ખબર નહીં પડતી?
મારે કેટલું આ ભરવું પડી લે હવે વાનું મોરવાઈનું.
આ જો કે અમે હોય આવીને બેહ્યા છીએ તો એ આવું કરે છે.
હજી વાત વગર ચાલુ નહીં કઈ હોય,
સાચી વાત છે.
હા, પણ મોરભાઈ વાત તો હોભળો મારી.
છોકર માં ચાલુ કરી દીધી છે એના નોમની.
અમે આપણે હોય બેહ્યા છીએ તો આવું કરે છે તો છોડીને શું નહીં કરતા હોય યાર?
હા, એ એને બરાબર બોધવો પડશે. હાલ મોકલવી જ નહીં, હું જ ના પાડું છું મોરવાઈ થઈને જ. જવા દે રે.
આમાં આ ઠપકો કરવા છે, ઠપકો કઈ લાવવાની છે?
ઉવા લાવવાની છે.
કારણ કે મજૂરી કઈ કઈ તો માં હાથ મજૂરી કઈ માં હાથ
હા,
એટલે તો મજૂરી ક્ષેત્રોમાં કરતા હોય તો કોઈક ભાર્યું હોત તારે.
કશું નહીં.
તું તો આજે હોય કે છે કે મજૂરી કરી. આ આજ જો આજ કાલ દંચેરી બૈરાની કે કાજો ખાલી એક જ ફેટ પડશે ને તો ગોબો પડશે એમ કે તો.
ના ના, એ હાથ કાપીને મેં કોઈક મંદિર બંદિર હોય ને તો કટોરો લઈને બિહાર દો, મજૂરી કરતા જોર આવતું હોય તો.
હા હા,
મારે સોરી તો મોકલવી, બરોબર? હમી હોળી આવે એટલે મારે તો સોરી મોકલવી પડશે, વસ્તી વાતો કરે.
સાચી વાત છે ને?
એટલે હું એમ કેવું મોરવે, તમે સમજાવી દો ને, તમારે કે જે કેવું એ કહી દો.
લે યાર, આમ જઈને જ કાલ આમ જઈને જ નહીં લાયા, પણ આ ડફોન ને ફોન કરીને મેથી મારી છે બધી.
હા તે બરોબર છે તાના.
આ પાછળથી ફોન કર્યો છે ને એમાં જ લાયા પેલી એ થઈ છે.
એવાને ફોન કર્યો તો
એ ભાઈ મારા સોરીએ કહી દીધું, કહીને તો ભાઈ ગોમમાં જાય, પણ એ દાડે હારું હતું તે આ ઘેર નતો
કહી દે છોરી તમારી એટલે કહી દે કે. સાચી વાત છે.
અને અમે તો સુખ શાંતિ ઓણું કરવા જાય હતા હોળીનું.
તાને. એટલે
આજે આયા હતા ને હવે વન છોકરો એ તને ભાગવા જાય હતા.
રંજુબા, આમાં
એવો તો
અરે ઘેર ઘેર હાથો બાધો નતો પાવો.
તમારા
તાના
તમે એટલું સમજી લેજે કે કોઈ નહીં કે ખોખું ખોખું નહીં, પીલો કઈ નાખશે.
અને કહી દે, સમજાવો તમારા છોકરાને, હજી સારું છે, નકર હું પોહને છૂટવા લાવવા માંગુ છું.
સાચી વાત છે.
હું તો કંટાળ્યો છું.
એટલે હવે તું જેટલું બોલે એટલું તારા ફોન માફી માંગી લે.
રાખવાની છે તારે?
રાખવાની છે
ઓવા
હા હા, તો પછી હરા કાઢવા પડશે ને ધંધો મજૂરી કરવી પડશે.
હાથ માફી માંગી લે.
એ તો તરબૂચ ભરવા જવાનો છું સવારે.
એ તરબૂચ ભરો કે ટેટી ભરો?
એ તો મેં વાત કરી છે, નકર તરબૂચ લાવી આલું, નારો આવ્યો.
ઓવો ધંધો મજૂરી
મારે તો કોઈ
ના ના
વળગાડે એટલે ખબર પડે.
એવું વેવાય, મારે એવું તો કોઈ નહીં.
એમ કીધું છે.
તરબૂચ વેચે કે ભંગારનો ધંધો કરે કે ગમે તે કરે, મારે કોઈ લેવા ખાવા કોઈ નહીં, પણ મારું છોરીને સુખાલજો, બીજું કોઈ કહેવા માંગતો નહીં.
સાચી વાત. હાલ હા
અને તમે ઘરમાં મોટા છો, તમે દબાઈને તો કહીએ કોઈ યાર.
કેવું ને
તાને રે પોતે જ એને સંસ્કાર આલતા નહીં.
સાચી વાત છે. એ માફી માંગી લે હેડ.
અમે કોઈ માફી નહીં માગી, એ તો અમે માફી જ છે
ના આવે ભાઈ,
તાને એ
બધી,
માફી મગાઈ પડે.
કહું ઉભો થઈને માફી માંગ કે જે કર્યું એ
માફી જ છે બધી.
આ જોજે આ ભગવાનની ગાય તા ભગવાન.
મારી ભૂલ થઈ ગઈ.
હારું લેડો, જે થયું એ ભૂલ થઈ ગઈ મારી.
આમાં હારું, આમાં આવી ભૂલ
અને
એ
કરતો નહીં.
હાથ ના મિલાવાનો હોય, હાથ ના મિલાવાનો હોય. માફી માંગ કોમ પજેલા આઈ
બાબા બાબા,
પગે પડ. હા એમ.
આઈ એમ
હારું માફ કરજો અને
માફી માંગતા નહીં આવડતું. આ જો હજી તો
બાપા માફ કરો કે
અને બાપા માફ કરજો.
હારું એ
અને તમારે ચોરી કહેજો કે હર ઘેર રવાય
આઈ એમ.
અલે હજી તો ક્યાં ક્યાં કી.
લે આ રંજુબા, કોક સંસ્કાર આલો, સંસ્કારની
એમ નહીં,
હજી તો હરકી હરકી કે, હજી તો હરકી હરકી કે છે.
જરૂર છે.
પણ વધારે બોલે છે.
હારું હેડો વે ભાઈ. અલે એમ એમ ના બોલે છે, અમારે બે બાજુ એમ થોડું બોલે.
હારું તે તું પાછો એ ગરમ થઈ જાય તો તારે ઠંડુ થઈ જવાનું, અને તું ગરમ થાય તે ઠંડી થઈ જાય તો બે ભાઈ કહેજો તમે.
હા તો એ તો હું સમજુ.
આમાં તમારે પેલું એ કરવાનું છે કહું, આમાંથી આ ગરમ થયો ને તો બરફના ઢેફા પર ના કહેવાનું. તમારે પેલું ગરમ થાય ને તો એને બરફના ઢેફા પર ના કહેવાનું,
હા સાચી વાત છે.
હવે હું એક વાત કેવું છું,
તાન જ મેળવશે.
હા
મારી છોરી ભૂલ હોય ને તો પેલા મને જણાવજો પા, જણાવજો તો હું એને ઠપકો કરે.
હારું ભાઈ જણાવશું. હા
પણ એમની ઓક વગર તમે મેલી જો એ મન ના પોહાય.
ના ના, તમારે છોરીને તો ભૂલ કોઈ નહીં,
હારું હારું હારું. તમારે તો
તાર
ભૂલ બધી હોય જ છે.
ઠેઠું માર તો જણાવવું પડે, મરી જાય તો એ કેવું પડે કે ભાઈ તમારી છોરી આગી પાછી થઈ ગઈ છે.
પણ એક દાડા માટે થોડો સંબંધ બોધ્યો હે, 100 વર્ષ માટે બોધેલો હે.
સાચી વાત છે, સાચી વાત છે.
આમાં
હા તે વાંધો નહીં ને, ઓનું કરી આવજો, એમાં હું નહીં આવું. તમ તારે વે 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 આમ ચા પાણી હારો કરજો.
હા એ તો જવું.
ના, પણ તમે છો ને એટલે થોડું માજામ રહેશે, નકર આ લોકો તો આરા ના કાઢે, આ
ઓવે ના જ કાઢે તો કઉ તો છું.
અમે એવું નહીં બોલો હવે ભાઈ, અમે બાફરી માગી લીધી ને.
ના કાઢે. હા પણ બરાબર, પણ મારે તો કેવું પડે કે આરે કે આમાં તમે બે ભાઈ કે કૂટી લેજો એટલે પણ મારે તો કેવું પણ એના વસમાં એટલે કેવું પડે કે યાર.
અરે આ કરો ના વેલા ને બધું કર્યા વગર.
બધા મારા ભરવાનું થાય, બે વચ્ચે મારા પીલાવાનું થાય છે.
સાચી વાત છે. હા, તમે છે ને આઈએ કયો
કાલ આવજો હેડો સવારે 10 વાગતા ના એટલે હું મોકલી દઈએ.
ઘેર છો ને?
હાવ હો.
હવે સુખ શાંતિ ઓણું કરી આવજો.
હાર બા ખાવા બાવાનું બનાવજો વ્યવસ્થિત.
અરે ના કેવું પડે, તમારે જે પકવાન જોઈએ પકવાન બનાવી દઈએ.
શું બનાવશો કેજો
બરફી, પેડા, લાડુ, મોતીચૂરના લાડુ, તમારે જે જોવે હું બધું બનાવી દઈએ.
એ એવું કોઈ ઢીલું ઢીલું નહીં કરવું. પેલી હારી ઈટ લાઈન અને વેરીન કટકા કરજો એટલે ગમે તેમ હોકા દોત
તમે.
વાત તો સાચી હોય.
પડી જાય.
આ ઢીલું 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 કરાવીએ તો મારે ઢીલા થઈ જાય, પણ મારા છોરીને માથા પડે બધું.
વાને એવું જ ખવડાવવા જેવું છે. હાવ ના ના, તમે દાવના જ છો એ મોહનથાળનો કલર કરીને તમે ઈંટોનો ઢેફો ખવડાવજો.
તમે આગેવાન હું ખવાડો છો? તાને ડુંભારું છો કહો છો બાબરા વે ભાઈ એરંડા ને બેરંડા લોટ પાચ્યું હોય ખુશાલી બનાવીને ખવડાવવાનું કે છે.
તાને આજે તમારા તમારા કરીને મજૂરી કરે છે એ.
પણ ના, પણ આમ તો વાત સાચી હે, એમ તો ખવડાય છે એવું તો મારે તો કોઈ નહીં.
હા, શીરો બીરો બનાવજો હો કે.
સારું હેડો, પણ ઢીલા ના થઈ જો શીરાના પઠેમ.
અરે નાથી એ
ઓવા પછી સોરીને પછી બધું માથા પડશે.
ના પડે ના પડે.
તમે ઢીલા થઈ જતો, આટકા વગરનો થઈ જતો.
હવે તમારી ચોરી છે ને મારા ગુણ કા તમારા ઘેર આવીને ખાલી જોજો.
હાવ એ તો શીરો એ શીરો છે.
સારું હેડો, તો વાંધો નહીં.
થોડા 100 ગ્રામ ઘઉં લઈને ભરી નાખજો ને થોડી નદીની રેત ચારીને છે ને કોકરા આવે ને એ બધું મિક્સ કરીને ખવડાવજો.
હા, શું ખબર પડવાની નહીં.
હાવ હોકે દોત પડી જતા બધા.
બરોબર. હા હા બરોબર. એ આપણે તો શીરો તો આપણે જાતે જ બનાવવાનો કે એ તો નાખી
તાને તાને દરા
હા
દઈએ.
કાઢશે.
તે રહું છે કે મને જવું છે?
અમે જઈએ, અમે હોજ પરવારી તો અડધા કલાક કલાક માટે આવ્યા હતા. એટલે હું કે તમે મોરભાઈને ફોન કરી લો, તો તમે ફોન તો કર્યો તો મને.
સાચી વાત.
એટલે હું કે તાણે હેડો આવું કીધું.
હા તે રહું હોય તો રહો, આપણે બાજરીના રોટલા ને મરચું બનાવીએ.
જોજો જોજો આ ચેવું પૂછે પાછા કે રહું હોય તો રહો. કોક તો રાખવા વાળું માણસ ચેવું કે
હું તો વાત સાચી હે સોમભાઈ, બરોબર છે. પણ હું કેવું, હું તો ઘરનું આજે ચોરી હે ને મારી, આ ઘરનું પોણી ના પી આખું
તે ના જ પીવાય તો
પીવાય મારાથી.
અરે પોણી ના પીઓ પણ બાજરીનો રોટલો ને મરચું તો ખો.
તાને છોડીના ઘરનું પાણી ના ખપ આપડે.
એ તો પછી જોઈ જવા, સમય આવશે તાને થઈ પડશે
એ તો સમય આવશે તાને આવશે. તમે કોક હારું ભાર આવશે તાને એ આવશે કે કોઈ હારું ભારે તાને
તાને.
અમાર તો આવી ગુજામી સમય કોઈ પાકતું નહીં, કારેલો નહીં, કંકોરો નહીં કે પટોરો નહીં.
આવે. તાને લે આવજો
અરે
અને તમાર
આમાં.
હારું હેડો,
તો આવરી આવરી મારો તો પેલા હિરણડોની થી છે ને આવરા
ખાતર પોણી કરીએ છીએ, લાખ લાખ નું તો ખાતર પોણી થાય છે, એમને એમ નહીં પાકતું.
એ શાક પણ
ખર્ચો કરવો પડે.
તાન લ્યો.
હોભળો કે શાકભાજી બીજું કોઈ યાદ આવ્યું એનું કરવું બોલી છે ને એવું કરવું શાકભાજી નું નામ આવે છે.
આ તે કરવા જા કંકોરું પટોરું આ બધું આ નોમ દે એટલે તમને એવું
એમને કે કોક મેઠું શાકભાજી હોય તાને
હા સાચી વાત છે.
લાગે.
કારેલો ને કંકોડા, એ જ કારેલો ને કંકોડા જેવા કરવા તાને.
એટલે એમાં જ કવડા થઈ ગયા ને એમાં જ ચોરીને દુખાલો. હેડો, આમાં જે થયું એ બરોબર. આમ કાલ આવીને 10 વાગે લઈ જજો, બરોબર.
એ તો ચોરી તો મરચું રોટલો ખાઈને પેટ ભરેલું ભરેલું રાખે, નહીં પૂછે મારું.
અલે ભલા આદમી, મરચું રોટલાથી કોઈ પેટ ના ભરાય.
તાનાથી ભરાય સાસનો રોટલો.
એટલે રોજ અલગ અલગ તો હોય ખાવાનું, ભાઈ રોજ તો મરચું રોટલું હું ખવડાવો યાર? હું કઈ પાપેર જેવી થઈ જાય મારે તો સોરી.
હા તે મારા વા તો હું આયો નકર છોકરાને મોકલે તે કાવડિયા મોકલ
તમે આવજો છોકરાને જો ભાઈ જે બાળો બાર જતો સોરી એટલી હોય આવો તો લોચા પર.
ના જાય તો ફોન કરી દેવું ને આપડે.
ઓવા પાછા મારા કાઢજો નકર આટલી વખત જ મોકલીએ છીએ કાઠા થઈ.
સારું હેડો.
અને એરંડા બેરંડા વેચ્યા હોય તો 10,000 મોકલજો.
અને તને તમે એવું ભેગું કર્યું?
અમે તો વેચવા તો દ્યો, મને વેચવા તો દ્યો. એ તો એવું હશે તો મોકલે ને મોરવાઈને હું વાત કરે પહેલા વસમાં યોન રાખી, હું તો 10,000 હાલવા તો એમાં વિચારીને હાલવો પડશે.
તાના
હારું, ગમે તે રીતે હાલજો.
હારું, હા જો કે
વેવાઈના ઘેર પૈસા માગે કોક તો હોય તો કે જો હાલો બાલો લઈ આવજો.
હવે જો કે બોલે એમ હું કહેવાનું, જવા દે, છોકરા ભેગું યુવાની મગજ સટકી લાગે.
તાને
હારું, આ આમ કોઈ દાડ આવતા નહીં હો.
હા પૂછા ગયા
આ જો તાર વારે
અરે ભૂલી ગયો યાર, અરે ભૂલી ગયો આમ થાપાઈ કીધું. હારું આવજો.
અરે જો પૈસા જોતા જ પછી હું વાત કરે હેડો.
એ તો હું એવું કે આવજો તો કે ટ્રાય ને ટ્રાય આવજો એવું કે આવજો ને કીધું આયા આયા ન કમ આવતા નહીં એ રીતે કહેવાય.
પણ મોય તો થોડું તમે કવું કવું તો બોલી દો હો પા.
એ તો આ તો બોલાઈ જવાય.
ના, આવું તો ના ચાલે પછી.
વાત કરવાને.
હા,
આમ તે ઉંમર થઈ જઈ સાચું હો કે ડોકલો ને બોકલો વેરાઈ ગયો
અલે ભાઈ, પણ હું એમ કે તમારે એટલાની ઉંમર નથી, અમારી ઉંમર થઈ જાય, એની ઉંમર થઈ.
અલે આમ થાબા તો તમે પીગળી જો છો ને કે એને બતાવવાના અલગ છે ને ચાપવાના અલગ છે હોય એને એ તો ઓળખ્યા
દોત
હોય એવું ના હોય
મેં.
ચાબાના
માર હોય
તાને
દોત ને ખાવાના દોત અલગ જ હોય બધું.
તાન એવું કોઈ ના હોય.
નાટક ના ભરેલા છે, પેલી કઠપુતળીઓ આમ નચારે છે ને એ નચારે હોય તો હારા શું ભાઈ વધારે પાછા.
ઓહો વાહ વાહ ઓ વાહ વાહ.
આ જોજે બોલે છે, આ જોજે બોલે છે.
એટલે પણ તમે બોલો એટલે કવરા શબ્દ જેવું બોલે એટલે કે છે સોમભાઈ.
આમાં તો એવું જ કરવું છે.
હાલે હેડો, જો મોરું છે બાજુ અંધાર પડી છે.
હા, કાલ આવી જજો 10 વાગે.
હાર
પણ મારા ઘરનું કોમ છે ખેતરમાં.
હા તમે હા અરે ઊંધા પાડી રહેજો એટલે આમ 10 11 વાગે તો આવી જા.
એ હારું
કશો વાંધો, શીરો પીરો બનાવું શીરો, પણ ઢીલા ના થતા હતા.
હા બનાવજો.
રાગરા જો બનાવજો અને આવજો.
હા, ઢીલા ના થાવ.
શી વાતો કરતો તું? શું બાપરું 10,000 આલવાનું કીધું અને સોરીએ મોકલી આલવાનું કીધી.
સાચી વાત છે.
બાપરા વે વૈડા આયા છે પણ તું હર ખોરા જવા તન હું તરબૂચ લાવી આલતું તે તું વેચજે પાછો હો.
ઓહો, હાલ હેડો. હારું હેડો. હારું,
હા
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરજો. તો મિત્રો અમારી Mozilla Desi Comedy ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.